ગીરગઢડાના જરગલી ગામે વધુ એક ખેડૂતે પોતાનો પાક નિષ્ફળ જતા ઢોર છૂટા મૂક્યા. કનુભાઈ ખૂંટ નામના ખેડૂતે આઠ વીઘા જમીનમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું અને પશુપાલકને બોલાવીને પાંચસોથી વધુ ઘેટા બકરા અને અન્ય પશુઓને ખેતરોમાં છૂટા મૂક્યા. ખેડૂત દ્વારા માલધારીને બોલાવીને ડુંગળીનું વાવેતર જનાવરોના ચણિયાળ માટે છૂટું મુકાયું. આ ખેડૂતનો પાક નિષ્ફળ જતા સહાય માટે સર્વે કરાવી લીધો હતો. સરકાર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી ખેડૂતે. ડુંગળીનો પાક કમોસમી વરસાદને કારણે સડી જતા કાઢવાની મજૂરી માથે પડતી હોવાથી પશુઓને ખેતરોમાં છૂટા મુકાયા.
મારું નામ છે કનુભાઈ સવજીભાઈ ખૂંટ, ગામ જરગલી, તાલુકો ગીરગઢડા, સોમનાથ જિલ્લો. મારે આ આઠ વીઘાની ડુંગળી હતી, એ હાવ પાક નિષ્ફળ ગયો છે. એટલે એ માટે મેં ઘેટા મેકી દીધા, બકરા મેકી દીધા, માલ મેકી દીધા, બધો સર આમ બધો નાશ થઈ ગયો છે. એટલે વરસાદને કારણે આ બધું બગડી ગયું છે, તે માટે મેં આ માલને મૂકી દીધા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે સરકાર કાંઈક થોડું ઘણું આપે તો સારું, નકર અમારે તો શું આમાં બીજું કાંઈ છે નહીં. અમારો પાક તો નિષ્ફળ ગયો છે.
કેટલા વીઘામાં પાક શું હતો?
મારે આઠ વીઘા છે.
હા, શું પાક હતો?
પાક છે ડુંગળીનો.
હા.
ડુંગળી હાવ ફેલ થઈ ગઈ. ડુંગળી ઉપાડવાની ચારીમાં હતી અને હાવ ફેલ થઈ ગઈ.